આ દ્રશ્ય જો ગાય માતાના, આ દ્રશ્ય જોઈને તમે આ ગાય માતાની મૃત્યુ પામે છે એના દૂર સુધી વિડીયો બતાવો. આ વાછડી જોઈને તમારા દ્રશ્ય મિત્રા મીડિયાને ખાસ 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 કરીને મીડિયાવાળા મિત્રોને કે સરકાર સુધી પહોંચાડજો. તમારી જવાબ. આ વાછડીની હાલત જુઓ તમે. આ નજર મારી હમણાં જ પડી. બોલો, આ નાના વાછડાનો શું ગુનો છે? આ ગાય માતાની હાલત જુઓ. આગળ બતાવી, આગળ આનો ઊભી કરો. તું આગળ જા. એટલે આ ગાય માતાની હાલત જુઓ તમે. રાહુલ ભાઈ, બતાવો. આ પગના ઢીચણ સુધી રાડો છે અહીંયા અને આ ગાય માતાની આવી હાલત છે, જુઓ તમે. મિત્રો, જો આ ગાય માતાની હાલત. આ ગાય માતા મૃત્યુ પામી ગઈ છે બધી. આ ભૂસી તરસી ગાય માતા મૃત્યુ પામી છે મિત્રો. પેલી બે ગાય માતા બતાવો. આ ગાય માતા બતાવો. આ બાજુ પેલી ગાય માતા જુઓ. પેલી પાછળ ગાય માતા બતાવો. એમને તણખલું નથી, એક પણ ઘાસનું તણખલું નથી હો ને મિત્રો. પાણી હવાડામાં પાણી નહીં, ખાલી બે શેડ છે, જોઈ લો. ગાયો છે 500, ઓનલી ફોર 50-60 ફૂટના બે શેડ. રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પલળી પલળીને મરી ગઈ છે અને ભૂખી તરસી આ ગાય માતા મિત્રો. એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં, આ સોરી, જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી માંડીને કલેક્ટરથી માંડીને તમામ લોકો આ જવાબદાર બને અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર, ભાજપ સરકાર, તમે તો મેન જવાબદાર બનો જ છો, કેમ કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે. આવો તમને બતાવું. આ ગાય માતાઓ બધી અમારી, આ ગાય માતાઓની હાલત જુઓ તમે. એ ગાય માતાઓ છે બચારી, એની હાલત જોઈને તમારું હૃદય કાપી ઉઠશે એવી ગાય માતાની હાલત છે. જુઓ, આ ગાય માતા, આ જીવિત ગાય માતા છે. આ ગાય માતાને કેવી રીતે ઊભી કરવી? આ ગાય માતા જુઓ, આ ગાય માતા જીવિત ચોંટી ગઈ છે જે અમે બોલાવે છે માણસો. આ ગાય માતાને જુઓ, આ ગાય માતાની હાલત જુઓ તમે. આ ગાય માતાની હાલત જુઓ. આગળ બતાવી, આગળ આનો ઊભી કરી દો. તું આગળ જા. એટલે આ ગાય માતાની હાલત જુઓ તમે. આ બધી ગાય માતા આવી રીતે જો ઊભી કરી દો. આ ગાય માતાની હાલત જો, ઊભી કરવી પડશે. બોલાવો દોડી નહીં. બીજી ગાય માતાની બતાવો. આ ગાય આગળ જાઓ, ગાય માતા ઊભી કરો. ત્યાં બીજી બતાવવાના કરો. એ ભાઈ, અહીંયા આ ઊભી કરી દો થોડી. દેખાય ત્યાં પેલી ગાય માતાને બતાવો. આ ગાય માતાની હાલત જુઓ તમે. આ ગાય માતા પણ મરી ગઈ છે, ચોંટી ગઈ છે. તમે બીજી બધી ગાય માતા બતાવો. તમે અહીં આવો. આ ગારો તમે જુઓ ખાલી વામી છો. અહીંયા જે ગારો છે તમે જુઓ. અહીંયા જો, જો, જો રાહુલ ભાઈ, બતાવો. આ પગના ઢીચણ સુધી ગારો છે અહીંયા અને આ ગાય માતાની આવી હાલત છે, જુઓ તમે. આવો, આ ગાય માતાની હાલત જુઓ તમે. આગળ આવો અહીંયા ભાઈ, અહીંયા આવો. આ ગાય માતાની હાલત જુઓ. આવો જલ્દી. જુઓ આ ગાય માતાની હાલત જુઓ તમે. આ હાલત જુઓ, આ હાલત જુઓ.